લોયોલાના સંત ઇજ્ઞાસની નવસંધ્યા ભક્તિ છઠ્ઠો દિવસ પ્રવેશ પ્રાર્થના હે લોયોલાના સંત ઇગ્નાસ તમારું જીવન ને તમારા કાર્યો મારફતે ધર્મસભામાં તમે સિંચેલી નવી તાજગી ને તમે ધરેલી ભેટનું અમે ભાવભીનું સ્મરણ કરીએ છીએ તમારા જીવન મારફતે ને તમારા હૃદય પલટાના પરિણામ મારફતે તમે ધર્મસભાને આધ્યાત્મિક સાધના અનેકાનેક આધ્યાત્મિક રીતોને સંગની ભેટ ધરી છે તમે ચિંદેલા માર્ગ પર અમે નિરંતર ચાલતા રહીએ ઈશ્વરની હાજરી અને તેઓએ દોરેલ માર્ગ અમે પારખીએ અને એ માર્ગ પર સદા ચાલતા રહીએ ઈશ્વર ઈચ્છાને પારખી તેને અનુસાર અમારું જીવન ઘડીએ એ માટે અમારે માટે નિરંતર વિનંતી કરતા રહો એક યાત્રીનો જીવનપંથમાંથી વાંચન ગુરુને જ્યારે એવું વર્તાય કે માનવજાતનો શત્રુ સાધકને શુભના આભાસ હેઠળ ચડાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે ત્યારે એને બીજા સપ્તાહના ઉપરોક્ત નિયમોની સમજૂતી આપવી વધુ ઉચિત ગણાશે કારણ માનવજાતનો શત્રુ સામાન્ય રીતે સાધક પ્રકાશ માર્ગની સાધના કરી રહ્યો હોય છે ત્યારે જ શુભનો આભાસ આગળ ધરીને એને ચડાવવાનો પ્રયત્ન કરતો હોય છે હવે બીજા સપ્તાહની સાધના પ્રવૃત્તિઓ પ્રકાશ માર્ગને અનુરૂપ છે જ્યારે પ્રથમ સપ્તાહની સાધના પ્રવૃત્તિઓ આત્મશુદ્ધિ માર્ગને વધુ અનુરૂપ છે મનન ચિંતન આંતરિક પરખ સંત ઇજ્ઞાસ અધ્યાત્મ સાધના કરતા કરતા આંતરિક પરખની રીત શોધી કાઢી પોતાનું જીવન કઈ દિશામાં આગળ વધે એ જાણવા તેઓ આંતરિક પરખની રીતો આપે છે આંતરિક પરખ આપણને ઈશ્વર તરફ વળવા અને એમની ઈચ્છા અનુસાર જીવન જીવવા સદા મદદરૂપ રહે છે પોતાને પ્રાપ્ત થતા અનુભવોથી પ્રભાવિત થઈને પણ માણસ ભરમાઈ જાય ને અવળે રસ્તે ચડી જાય તેથી જ પોતાને થતા અનુભવો ભાષો દર્શનની નોંધ લેવા સંત ઇગ્નાસ જણાવે છે ત્યારબાદ તેમાં આપણને શું સૂચવવામાં આવે છે કે આપણને કઈ દિશા તરફ દોરવામાં આવે છે તેનું અવલોકન કરી સમજાવવા અનુરોધે છે અરજમાળા પ્રિય બહેનો અને ભાઈઓ લોયોલાના સંત ઇગ્નાસ ધર્મસભામાં નવી તાજગી સિંચનાર ઈસુસંઘની સ્થાપના કરનાર આપણને આધ્યાત્મિક સાધના આપનાર ધર્મસભા સાથે પ્રેમ અને આદર સાથે જોડાઈ રહેવા સૂચના કરનાર ઈશ્વરને બધે નિરખવા ને તેમની આજ્ઞા માથે ચડાવવા અનુરોધ કરનાર સર્વ વાતે તેમની સેવા કરવા શીખવાડનાર ઈશ્વરના અધિક મહિમા અર્થે કાર્યરત રહેવા અનેકવિધ રીતો બતાવનાર જીવન સમર્પણની આધ્યાત્મિક રીતોથી અનુભવ કરાવનાર એવા મહાન સંતનું ભાવભીનું સ્મરણ કરીએ છીએ સાથોસાથ તેમની મધ્યસ્થી મારફતે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તેમનામાં હતી એવી દગશ ઉત્સાહ ઉમંગ ને કાર્ય કરવાની તમન્ના આપણામાં ઉતરી આવે ને એમની વિનંતીઓ મારફતે એમનામાં હતી એવી આધ્યાત્મિક ભાવના આપણામાં પ્રગટે એ માટે પ્રાર્થના કરીએ હે સંતિજ્ઞાસ અમારે માટે કરો વિનંતી આપણે માંદા દુઃખી ને કોઈ પણ બાબતે પીડાતા લોકો માટે પ્રાર્થના કરીએ પ્રભુ માંદાને સાજા કરે દુઃખીજનોનું દુઃખ દૂર કરે બધી જાતની પીડાથી તેમને ઉગારે અને અન્ય મારફતે તેમની મદદ ને સેવા થાય ઈશ્વર તેમને જીવનમાં સુખી રહેવાની રીત શીખવાડે સદા તેઓ ઈશ્વર પર મદાર ને મક્કમ શ્રદ્ધા રાખે ને જીવન માર્ગમાં આગળ ધપ્યા કરે એ માટે પ્રાર્થના કરીએ હે સંત ઇગ્નાસ અમારે માટે કરો વિનંતી હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા કાર્ય મારફતે તમે ધર્મસભામાં નવી તાજગી તમારા હૃદયપલતા મારફતે જીવનમાં નવો માર્ગ મળ્યો તમે ધર્મસભાને એક નવા મંડળની ભેટ આપી તમે ઈસુ સંઘની સ્થાપના કરી અને તેને મારફતે દુનિયાભરમાં આધ્યાત્મિક તાજગી અને સર્વત્ર સેવાની સુવાસ ફેલાવી આજે દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલો સંઘ અનેકવિધ હાડમારીઓ અને મુશ્કેલીઓ વચ્ચે પણ વિવિધ સેવામાં કાર્યરત છે તમારી આધ્યાત્મિક સાધના મારફતે અનેકાનેકનું જીવન તમે પલટી નાખ્યું અમારી અરજ કાને ધરો આજની દુનિયામાં તમે ચિંધેલો માર્ગ અત્યંત આવશ્યક માર્ગ અમને બતાવે છે તેને અનુસરીને અમારું જીવન પલટી નાખીએ સર્વ વાતે ઈશ્વરને પારખવા એમના પ્રત્યે અમારી લગ્ન લગાડવા તેમની સેવા કરવા જીવનનો મર્મ ને અર્થ સમજીએ પ્રેમનો માર્ગ અપનાવીને અન્યની સેવામાં રત રહીએ એ માટે તમે નિરંતર અમારે માટે વિનંતી કરો Amen. He sant loyola na ignas. He sant loyola na.

હસ પ્રભુ ને કાજે કરીને દે દૂધરુ સભાનેદાન

ज्वाळा एव विनन्ति कर्जो प्रभुने सदा मारि संज्ञे